કચ્છમાં ફરી મોટા ભૂકંપની ગંભીર ચેતવણી. કચ્છમાં 26 ડિસેમ્બર 2025ના રોજ 4.6ની તીવ્રતાના ભૂકંપ બાદ 23 આફ્ટરશોક્સ નોંધાયા છે. વૈજ્ઞાનિકોના મતે અત્યાર સુધી શાંત ગણાતી કાથરોલ ટેકરી, ગોરા ડોંગર અને ઉત્તર વાગડ ફોલ્ટ લાઇન એકસાથે સક્રિય થવી એ ગંભીર ચેતવણી છે. વર્ષ 2025માં કુલ 13 આંચકા આવ્યા છે. ઉર્જા મુક્ત થવી હકારાત્મક છે, પરંતુ નિષ્ણાતોએ મોટા ભૂકંપની શક્યતાને ધ્યાને રાખી ભૂકંપ પ્રતિરોધક બાંધકામ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પર ભાર મૂકવા સલાહ આપી. નવા વર્ષે ખેડૂતોને મળી શકે છે મોટી ભેટ. વર્ષ 2026ના બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત થવાની સંભાવના છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી વાર્ષિક 6,000ની રકમમાં વધારો કરી શકે છે. ખેતીના વધતા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે. અગાઉ પણ સરકારે આ યોજનાનું બજેટ 60,000 કરોડથી વધારીને 63,500 કરોડ કર્યું હતું. હવે 1 ફેબ્રુઆરી 2026 એ રજૂ થનારા બજેટ પર સૌની નજર ટકેલી છે. અરવલ્લી વિવાદ વચ્ચે આજે ત્રણ જજોની બેન્ચ કરશે મહત્વની સુનાવણી. અરવલ્લી ગિરિમાળાના વિવાદમાં હવે સુપ્રીમ કોર્ટે દખલ કરી છે. કોર્ટે આ મામલે સ્વતઃ સંજ્ઞાન લઈને કેસ ત્રણ જજોની બેન્ચને સોંપ્યો છે. આ મહત્વપૂર્ણ કેસની સુનાવણી આવતીકાલે જસ્ટિસ સૂર્યકાંતની બેન્ચ દ્વારા કરવામાં આવશે. કોર્ટે સ્પષ્ટ આદેશ આપ્યો છે કે જ્યાં સુધી યોગ્ય પર્યાવરણીય પ્લાન તૈયાર ન થાય ત્યાં સુધી ખાણકામ માટે નવી લીઝ આપવાનો પ્રતિબંધ યથાવત રહેશે. પર્યાવરણની જાળવણી માટે કોર્ટે આ વલણ અપનાવ્યું. પાન કાર્ડ, રેશન કાર્ડ અને એલપીજીના નવા નિયમો. 1 જાન્યુઆરી 2026થી નાણાકીય નિયમોમાં મહત્વના ફેરફારો થશે. જો પાન કાર્ડને આધાર સાથે લિંક અને રેશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો સુવિધાઓ બંધ થઈ શકે છે. એલપીજી અને સીએનજીના ભાવમાં ફેરફાર શક્ય છે, જ્યારે વાહનો મોંઘા થશે. સરકારી કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ થવાની પ્રબળ શક્યતા છે, જે પગાર વધારો લાવશે. ઉપરાંત યુપીઆઈ અને સિમ કાર્ડના નિયમો છેતરપિંડી રોકવા વધુ કડક બનશે. હવે વોટ્સએપ પર મળશે આવકનો દાખલો. ગુજરાત સરકારે નવી સેવા શરૂ કરી. હવે જનતા 9,54,57,56,767 વોટ્સએપ નંબર પર માત્ર હેલો લખીને આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર સીધા તેમના મોબાઈલ પર મેળવી શકશે. સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સેવાનું લોકાર્પણ કર્યું હતું. આ ઈ સાઇન સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય ગણાશે. ભવિષ્યમાં આ નંબર પરથી હવામાનની આગાહી, સરકારી યોજનાઓની માહિતી અને આભા કાર્ડ ડાઉનલોડ કરવાની સુવિધા પણ મળશે.
અમિત શાહે અમદાવાદને આપી ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં રૂપિયા 330 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું, જેમાં 15 લાખ નાગરિકોને સુવિધા આપતા વેસ્ટર્ન ટૂંક મેઇન લાઇન પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ પ્રસંગે 1973ની પૂર હોનારતના 173 અસરગ્રસ્તોને 50 વર્ષ બાદ પ્લોટની સનદ અર્પણ કરી માલિકી હક અપાયો હતો. આ પ્રોજેક્ટથી પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ અમદાવાદના અનેક વિસ્તારોમાં ગટર અને ડ્રેનેજની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. 2026 માટે અંબાલાલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી 20 જૂન 1926 સુધીની મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ 2026ની શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજવતી ઠંડી સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન ઠંડીનું જોર રહેશે, જ્યારે એપ્રિલમાં ધૂળની ડમરીઓ ઉડશે. પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કે 14 જાન્યુઆરીએ પવન સારો રહેશે. જૂન 12ની આસપાસ ચોમાસાનું આગમન થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની શક્યતા છે. કાશ્મીરમાં 35 આતંકીઓ એક્ટિવ. જમ્મુ કાશ્મીરના ડોડા અને કિશ્તવાડના બર્ફીલા વિસ્તારોમાં 30થી 35 પાકિસ્તાની આતંકીઓ છુપાયા હોવાની બાતમી મળતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ છે. કડકડતી ઠંડી અને ચિલાઈ કલાના કઠિન હવામાન વચ્ચે ભારતીય સેના, પોલીસ અને સીઆરપીએફ દ્વારા સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આતંકીઓએ શિયાળામાં વ્યૂહરચના બદલી હોવાના ઇનપુટ્સને આધારે સેનાએ પણ ઓપરેશન તેજ બનાવી આખા વિસ્તારને ઘેરી લીધો છે. કેસર કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર. ગુજરાતના ગીર પંથકમાં કેસર કેરીના પાક પર સંકટના વાદળો ઘેરાયા છે. ડિસેમ્બરમાં જોવા મળતો મોર આ વર્ષે માત્ર 10થી 15% બગીચાઓમાં જ જોવા મળ્યો છે, જ્યારે 70થી 80% બગીચાઓમાં હજુ મોર આવ્યો નથી. બદલાતા વાતાવરણ અને કમોસમી વરસાદથી 15થી 16 હજાર હેક્ટર કેરીના બગીચામાં નુકસાનની ભીતિ છે. કૃષિ વૈજ્ઞાનિકોના મતે જીવાત અને ઈયળના ઉપદ્રવને કારણે કેરીનું ઉત્પાદન મોડું થઈ શકે છે અને ભાવમાં વધારો થવાની શક્યતા છે. ગુજરાત ભાજપનું નવું સંગઠન જાહેર. ગુજરાત પ્રદેશ બીજેપીના નવા સંગઠન માળખાની જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પોતાની નવી ટીમ જાહેર કરી છે. તેમાં 10 ઉપપ્રમુખ, 4 મહામંત્રી અને 10 મંત્રીઓનો સમાવેશ થાય છે. મહામંત્રી તરીકે અનિરુદ્ધ દવે અને ડોક્ટર પ્રશાંત કોરાટને જવાબદારી સોંપાઈ છે. ઉપપ્રમુખ પદે ભરત પંડ્યા અને જયદ્રથસિંહ પરમારની પસંદગી કરાઈ છે. ટીમમાં અનુભવ અને યુવાનોનું સંતુલન જાળવાયું છે. ઓપરેશન સિંદૂરને લઈ રાષ્ટ્રપતિનો ખુલાસો. ભારતે કરેલ ઓપરેશન સિંદૂર અંગે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીએ એક કાર્યક્રમમાં કબૂલ્યું કે ભારતીય કાર્યવાહીના ડરથી પાક આર્મીના ઉચ્ચ અધિકારીઓ અને તેઓ પોતે બંકરોમાં છુપાવવા મજબૂર બન્યા હતા. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતે ઓપરેશન સિંદૂર કર્યું હતું. તેમણે કહ્યું કે તેમના લીડરો તેમને જંગ શરૂ થઈ હોવાની જાણ કરી બંકરમાં જવા કહ્યું હતું.
પાટણમાં લાલબત્તી સમાન કિસ્સો, પતંગ ચગાવતા બાળકનું મોત. ઉત્તરાયણ પર્વ પહેલા પાટણના હારીજમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અહીં પતંગ ચગાવતી વખતે ધાબા પરથી નીચે પટકાતા 10 વર્ષના બાળક નીરજ રાવળનું કરુણ મોત નીપજ્યું છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકનું સારવાર દરમિયાન મૃત્યુ થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના દરેક વાલીઓ માટે ચેતવણીરૂપ છે. પીએમ મોદી તમિલ ભાષા વિશે શું બોલ્યા? મન કી બાતમાં પીએમ મોદીએ કહ્યું, વારાણસીમાં આ વર્ષે કાશી તમિલ સંગમ દરમિયાન તમિલ શીખવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. તમિલ શીખો, તમિલ કરકલમ શીખો થીમ હેઠળ વારાણસીની 50થી વધુ શાળાઓમાં ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. તમિલ વિશ્વની સૌથી જૂની ભાષાઓમાંની એક છે. મને ખુશી છે કે આજે દેશના અન્ય ભાગોમાં પણ યુવાનો અને બાળકોમાં તમિલ પ્રત્યે એક નવું આકર્ષણ જોવા મળી રહ્યું છે. આ ભાષાની શક્તિ છે. અમિત શાહ મિશન મોડ પર. બિહાર અને દિલ્હીમાં મળેલી શાનદાર જીત બાદ હવે બીજેપી આવતા વર્ષે યોજાનારી વિધાનસભા ચૂંટણીઓ માટે એક્શન મોડમાં આવી ગયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 15 દિવસનો ચૂંટણી પ્રવાસની શરૂઆત કરી રહ્યા છે. તેઓ 28 અને 29 ડિસેમ્બરે આસામ અને 30થી 31 ડિસેમ્બર દરમિયાન પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. ત્યારબાદ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં તામિલનાડુ અને બીજા સપ્તાહમાં કેરળ જઈને પક્ષની રણનીતિ મજબૂત કરશે. લંડનમાં બનશે ખોડલધામ મંદિર. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સુરત અને લંડનમાં પણ ભવ્ય મંદિર સંકુલના નિર્માણની જાહેરાત કરવામાં આવી છે. ચેરમેન નરેશ પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં અમદાવાદ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે પણ નવા પ્રકલ્પોનું આયોજન કરાયું છે. હાલ પાટણના સંડેરમાં મંદિર અને રાજકોટમાં અત્યાધુનિક કેન્સર હોસ્પિટલનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે, જે ટૂંક સમયમાં સમાજને અર્પણ કરવામાં આવશે. કોંગ્રેસમાં અનેક સ્લીપર સેલ સક્રિય છે. નવી દિલ્હીમાં યોજાયેલી સીડબ્લ્યુસીની બેઠકમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહે પક્ષની આંતરિક વ્યવસ્થા પર સવાલો ઉઠાવતા કહ્યું કે કોંગ્રેસમાં અનેક સ્લીપર સેલ સક્રિય છે. તેમણે આવા તત્વોને ઓળખીને કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ દરમિયાન ખડગેએ તેમને વચ્ચેથી અટકાવ્યા હતા. દિગ્વિજયસિંહે સોશિયલ મીડિયા પર બીજેપી અને આરએસએસના સંગઠનની પ્રશંસા કરતા કોંગ્રેસને તેમાંથી શીખ લેવાની સલાહ પણ આપી હતી. મંત્રીના આગમન પહેલા જ થઈ ગઈ વિધિ. રસ્તાના ખાતમુહૂર્ત મુદ્દે ભાજપ અને કોંગ્રેસ સામસામે છે. મંત્રી પ્રવીણ માળી કપાસિયા સ્રોત્રાના રસ્તાઓનું ખાતમુહૂર્ત કરે તે પહેલા જ કોંગ્રેસના એમએલએ કાંતિ ખરાડીએ વહેલી સવારે 3 સ્થળોએ વિધિ કરી નાખી. કાંતિ ખરાડીએ 60 વર્ષ જૂના રસ્તાઓના રિસર્ફેસિંગની ક્રેડિટ લેવાનો આરોપ લગાવ્યો, જ્યારે ભાજપના મંત્રીએ તેને એમએલએની સસ્તી પ્રસિદ્ધિ ગણાવી પલટવાર કર્યો. આ ઘટનાથી જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે.
ભાવનગર ડિવિઝનની ચાર ટ્રેનો લંબાવાઈ. પશ્ચિમ રેલવેએ મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને ભાવનગર ડિવિઝનમાંથી પસાર થતી ચાર સ્પેશિયલ ટ્રેનોની સમયસીમા હવે 20 ફેબ્રુઆરી 1926 સુધી લંબાવવામાં આવી છે. જો કે મુસાફરોએ નોંધ લેવી કે ભાવનગર ટર્મિનસ પર પીટ લાઇનના રિપેરિંગ કામને કારણે ધોળા ભાવનગર ધોળા દૈનિક ટ્રેન 25-20 જાન્યુઆરી 1926 સુધી રદ રહેશે. આ ટ્રેનનું સંચાલન 26 જાન્યુઆરીથી ફરી શરૂ થશે અને 28-20 જાન્યુઆરી 1926 સુધી યથાવત રહેશે.